સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર દ્વારા અવારનવાર જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. પોલીસ પ્રજાની મિત્ર છે અને પોલીસથી ડરવાની જરૂર નથી. પોલીસ કાયદો અને વ્યવસ્થા હાથમાં લે ત્યારે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો સામે જ કડક છે. બાકી પોલીસની મદદ માંગનારા અને ફરિયાદી માટે પોલીસ સતત મદદ કરવા તૈયાર બેઠી છે. સુરતના ઓલપાડ પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતન જાદવ હંમેશા જનહિતના અને જનજાગૃતિના કામોથી હંમેશા તેમની નોંધ લેવામાં આવે છે. પોલીસ રીઢા આરોપીઓ સામે કડક છે, બાકી આમ જનતા માટે પોલીસ હંમેશા મિત્ર બની કામગીરી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસની પ્રથમ પ્રાયોરિટી છે. ગુજરાત પોલીસનું એક સૂત્ર છે, સેવા, સુરક્ષા અને શાંતિ. બસ આ સૂત્રને ઓલપાડ પોલીસે સાકાર કર્યું છે. પોલીસ સ્ટેશન આવતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને સાચી સમજણ મળે અને ન્યાય મળે એ હેતુથી સાંત્વના કેન્દ્ર શરૂ કર્યું છે, જેના સારા પરિણામ આવી રહ્યા છે. એક મહિલા પોલીસ કર્મી પોલીસ સ્ટેશનમાં આવતા ફરિયાદીઓ તેમજ તેમના બાળકો, પરિવારના સભ્યો પોલીસ સ્ટેશન આવે ત્યારે તેમને આવકાર આપવામાં આવે છે, ત્યારબાદ કાયદાની સમજણ આપવામાં આવે છે.
સુરત રેન્જના આઈજીપી સાહેબ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી સાહેબ અને કામરેજ ડિવિઝનના એસડીપીઓ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓ, બાળકો અને વૃદ્ધો તથા ભોગ બનનાર અને અરજદારો માટે એક સાંત્વના કેન્દ્રનું કેન્દ્ર સ્થાપવામાં આવેલ છે. આ સાંત્વના કેન્દ્રમાં મહિલાઓ, એએસઆઈ, પીએસઆઈ અને મહિલા પોલીસ બેસી અને જેટલા પણ કોઈ અરજદારો આવે છે, જેવા કે વૃદ્ધ હોય, અશક્ત હોય અથવા તો મહિલા હોય અથવા તો કોઈ પીડિત હોય અથવા ભોગ બનનાર હોય અને કોઈ જે ભાગાદોડીમાં આવીને ગભરાઈને આવેલા હોય, તેઓને સૌપ્રથમ પોલીસ સ્ટેશન ખાતે અમારા સાંત્વના કેન્દ્રમાં જે સ્ટાફ રાખેલ છે, મહિલા પીએસઆઈ, એએસઆઈ તથા મહિલા સ્ટાફ, તેઓ તેમને શાંતિથી સાંભળે છે, તેઓને પાણી પીવડાવે છે અને તેઓને ચા પાણીનું પણ પૂછવામાં આવે છે અને તેઓની સમગ્ર સમસ્યાઓ સૌપ્રથમ પૂર્ણ રીતે સાંભળવામાં આવે છે અને તેમને આ સાંત્વના કેન્દ્રમાં તેઓને પૂરેપૂરો વિશ્વાસ અપાવવામાં આવે છે કે આપની તમામ સમસ્યાઓનું અહીં અમે શ્રેષ્ઠ રીતે સમાધાન કરીને પોલીસ આપને કેટલા રૂપે મદદરૂપ થઈ શકે એ તે હદે અમે એક શ્રેષ્ઠ પોલીસ જે રીતે કોઈને મદદરૂપ થાય તે રીતે અમારી પોલીસ સાંત્વના કેન્દ્રમાં લોકોને સાંત્વના આપી તેમની સમસ્યાઓનું શ્રેષ્ઠ રીતે સમાધાન કરી અને આ સાંત્વના કેન્દ્રમાં તેમને સાંત્વના આપવામાં આવે છે અને તેમની અરજી અથવા તો ફરિયાદ પર તાત્કાલિક પગલાં લઈ અને તાત્કાલિક જેટલું પણ કાયદેસરનું થઈ શકે તેટલું કાયદેસરનું કરી અને તેમને સાંત્વના આપી અને તેમની અરજી ફરિયાદ પર તાત્કાલિક પગલાં લેવામાં આવે છે.